દોરી બહિષ્કાર કરો, બહિષ્કાર કરો. ચાઇના દોરી બહિષ્કાર કરો, બહિષ્કાર કરો. અબોલ પક્ષી બચાવો, બચાવો. અબોલ
ચાઇના દોરી બહિષ્કાર કરો.
ચાઇના દોરી બહિષ્કાર કરો, બહિષ્કાર કરો. ચાઇના દોરી બહિષ્કાર કરો, બહિષ્કાર કરો. અબોલ પક્ષી બચાવો, બચાવો. અબોલ પક્ષી બચાવો, બચાવો. ભારત માતા કી
દોરી, ચાઇના દોરી, અબોલ પક્ષી, અબોલ પક્ષી.
આ બાપુ છે ને ચાઇનાની દોરી છે અને આ પક્ષીઓના પગમાં આવે અને પાછું માથેથી ગાયના પેટમાં જાય ને ઘાસને આ બધી ચકલાને બધું નુકસાન કરે, પગ કપાઈ જાય. એટલે આ બધી ઓલી છે અને આપણે દર વર્ષે આ બધું પ્રોગ્રામ કરીએ. આમ એમ ફોટો લે તો એમની કંઈક કરો ભલે બધા આમ ફોટો ભલે તોડો પતંગ તોડો હાટે. રાજુલા ખાતે પક્ષી બચાવો અભિયાનના ભાગરૂપે નેચર ક્લબ રાજુલા અને અમારા રાજુલા શહેરના પક્ષી પ્રેમી મિત્રો અને ધારનાથ સોસાયટીના બાળકો દ્વારા અને ચિરાગ બી જોશી એટલે કે હું આખા શહેર રાજુલામાંથી અમારા કેતન દાદા, જસુભાઈ, ઋષિભાઈ, પરાગભાઈ આ બધા અમે દોરી એકઠી કરીએ છીએ. અમે વિપુલભાઈ પૂરેપૂરો આમાં સપોર્ટ આપીને અહીંયા આખો કાર્યક્રમ કરીએ છીએ. જે ચાઇનીઝ દોરીથી અબોલ પક્ષીઓ મૃત્યુ પામે છે એને અમે અહીંયા બાળીને નાશ કરીએ છીએ કે લોકોમાં જાગૃતતા આવે. ચૌદ જાન્યુઆરી ગયા પછી જે અગાસીઓમાં દોરા પડ્યા હોય, રોડ ઉપર પડ્યા હોય, એ લોકો જાગૃત બનીને લેખા થાય એટલે અબોલ પક્ષીને આપણે બચાવી શકીએ. અને રાજુલા શહેરમાં દર વર્ષે આ અમે કાર્યક્રમ કરીએ છીએ અને નેચર ક્લબ રાજુલા અને અમારું આખું પક્ષી ગ્રુપ આમાં સાથે જોડાય છે. જય હિન્દ, જય ભારત.
રાજુલા નેચર ક્લબ દ્વારા આ વર્ષોથી આ અભિયાન ચાલે છે, પક્ષી બચાવો અભિયાન.
અને લોકો ઉત્તરાયણ પર્વ સારી રીતે ઉજવે છે, પણ આ માઝા અને દોરી જે છે જ્યાં ત્યાં જગ્યાએ ફેંકે છે, એનાથી આ પક્ષીઓને પણ નુકસાન થાય છે અને માણસને પણ નુકસાન થાય છે, જેથી કરીને કોઈકના ગળામાં આપણને દોરી આવે. તો આ અભિયાનનો હેતુ એ છે કે લોકોમાં પૂરેપૂરી જાગૃતિ આવે. આમાં ચાઇનાની દોરી એવી છે કે તમે અડાડો તો એને કરંટ લાગે. તો દરેક નાગરિકોની એટલી ફરજ છે કે આ દોરીનો સદુપયોગ કરી એનો નાશ કરવો અને કોઈને પગમાં ન આવે, પક્ષીઓને નુકસાન ન થાય, અબોલ જીવનો બચાવ થાય. બસ આ અભિયાનમાં તો વિપુલભાઈ લહેરી, ચિરાગભાઈ બધા વર્ષોથી અભિયાનમાં અમે જોડાઈએ છીએ અને અભિયાનનો હેતુ એ જ છે કે પક્ષી બચાવો અભિયાન.
રાજુલા નેચર ક્લબ અને અમારી સાથે ચિરાગભાઈ જોશી ઘણા વર્ષોથી જોડાયેલા છે. રાજુલાની અંદર મકર સંક્રાંતિ બાદ જે દોરાઓ ઝાડ ઉપર હોય છે, થાંભલાઓમાં હોય છે, મકાનોમાં હોય છે, તેથી પક્ષીઓને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે અને લોકોના ગળા પણ કપાઈ રહ્યા છે. ત્યારે અમે ત્રીસેક વર્ષથી આ અભિયાન ચલાવીએ છીએ. અમારી સાથે ચિરાગભાઈ બધા રાત દિવસ અમારી સાથે જોડાય છે. બે દિવસ તો દોરા ભેગા આખા રાજુલામાંથી સોસાયટીમાં અમારી સાથે એવડા બાળકોથી લઈ અને હસુ દાદા એંશી વર્ષ સુધીના અમારી સાથે જોડાયેલા છે. તો બધા સાથે મળીને આ કાર્ય કરશું તો જ અબોલ પક્ષીઓને બચાવી શકીશું. ગુજરાત સરકાર દ્વારા પણ દસ તારીખથી વીસ તારીખ સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તમને પણ જો ક્યાંય પણ ઘાયલ પક્ષી દેખાય તો વન વિભાગનો સંપર્ક કરજો, અમારા રાજુલા નેચર ક્લબનો પણ સંપર્ક કરશો તો આપણે અબોલ પક્ષીઓને બચાવી શકીશું. અને ચાઇનીઝ દોરીનો હંમેશા માટે નાશ કરવો અને ક્યારેય એનો ઉપયોગ ન કરવો. આજે અમે બધાએ શપથ પણ લીધા કે ચાઇનીઝ દોરી ન વાપરવી, સમજણ પણ આપી અને આ રીતે અમે આ રાજુલાની દરેક સોસાયટીમાં આ કાર્યક્રમ કર્યો. અમારી સાથે આજે મહાનુભાવો પણ બધા જોડાણા હતા અને આ રીતે સાથે મળી અને અમે આ કરીએ છીએ. ભારત માતા કી વંદે વંદે.